નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિતલ પટેલ. મિત્રો, નિર્માણ Pulse કાર્યક્રમમાં આપણે આર્ટની સફરે જતા હોઈએ છીએ, આર્ટિસ્ટની મુલાકાત કરીએ છીએ, આર્ટિસ્ટના જીવનમાં ઝાંખી પણ કરીએ છીએ અને આર્ટ જે આર્ટ સાથે જોડાયેલા છે તેની વિસ્તૃતમાં માહિતી મેળવીએ છીએ. આજે નિર્માણ Pulse આવી પહોંચ્યું છે એક આર્ટ ગેલેરીની અંદર અને અહીંયા પીઠોડા આર્ટ વિશે તમને માહિતી આજે આપવાના છે સર. તો મિત્રો, પીઠોડા આર્ટ શું છે, કેવી રીતે કંડારવામાં આવે છે, પીઠોડા દેવ સાથે કેવી રીતે જોડાયેલું છે તેની ડીપમાં માહિતી મેળવીએ અને આર્ટિસ્ટના જીવનની સફર પણ જાણીએ. તો ચાલો મારી સાથે. નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે વાત કરી રહ્યા છે પીઠોડા આર્ટની. તો મિત્રો, નિર્માણ Pulseમાં આપણે ઘણા બધા આર્ટની ચર્ચા કરતા હોય છે, આર્ટિસ્ટની મુલાકાત કરતા હોય છે, પરંતુ પીઠોડા આર્ટ શું છે, કેવી રીતે તેને કંડારવામાં આવે છે, તેની એક સફર શું છે, તો રમેશ તડવી સાહેબ આપણી સાથે જોડાયા છે કે ઘણા વર્ષોથી તેઓ આર્ટ ફિલ્ડમાં છે, તેઓ ટીચર પણ છે અને તેમને આ આર્ટને ખૂબ સુંદર રીતે અહીંયા પ્રસ્તુત કરી છે. આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે સર.
સર, પહેલાં તો એ જણાવો કે પિઠોરા આર્ટ જે છે તે કેવા પ્રકારની આર્ટ છે? કારણ કે શબ્દ જ એકદમ ડિફરન્ટ છે. આર્ટિસ્ટને ખબર હશે કે જે આર્ટ સાથે જોડાયેલા હશે, પરંતુ અનેક લોકો છે કે જેમને પિઠોરા આર્ટ વિશે કોઈ માહિતી નથી.
પિઠોરા આર્ટ એ આમ જોઈએ તો છોટાઉદેપુર વિસ્તાર, પંચમહાલ વિસ્તાર, અહીંયા રાઠવા આદિવાસીઓ વસે છે.
હમ.
તેમના મોટામાં મોટા દેવ એ પિઠોરા છે.
અચ્છા, ભગવાન છે તેમના.
ભગવાન એમના ગોડ કહેવાય, ભગવાન કહેવાય, એ મોટામાં મોટા દેવ એ ભગવાન છે.
હમ.
એ પિઠોરા ઉપર એમની ખૂબ આસ્થા છે.
હમ.
હવે આ જે શૈલી જે છે એની વાત કરું તો જ્યારે આપણે આદિમાનવ છે એની પાસે કોઈક બોલી નહોતી, કોઈ ભાષા નહોતી, કોઈ લિપિ નહોતી, ત્યારે એ મોટી મોટી શિલાઓ પર અણીદાર પથ્થરથી કોતરી અને એ પોતાની અભિવ્યક્તિ વ્યક્ત કરતો હતો.
હમ. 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 હમ.
હવે આ જે સમય જતાં જતાં આ જે ચિત્રો જે છે એ ચિત્રો એ દિવાલો ઉપર આવ્યા.
હમ.
હવે આ જે ચિત્રો છે એ ધાર્મિક લિપિમાં પરિવર્તિત પામ્યા.
હમ.
આ જે ચિત્રો દોરવા હોય તો કઈ રીતે દોરાય, કેમ દોરાય છે, તો એની વાત કરું તો જ્યારે કોઈ વ્યક્તિને આર્થિક મુશ્કેલી આવતી હોય, ઘરમાં કંઈક પ્રોબ્લેમ હોય, રોગચાળો ફાટી નીકળ્યો હોય, વરસાદ બરાબર ન પડતો હોય, તકલીફો હોય જીવનમાં, તો ત્યારે એ પોતાના ઘર છે, ઘરની ચારે બાજુ અડદના દાણા ઉતારી ખાખરાના પાનમાં પડીઓ બનાવી અને એને પોળી કહેવામાં આવે.
હમ. હા, તકલીફ હોય જીવનમાં. હમ. હમ.
એ ઉતારી અને એ બળવા પાસે જાય.
હમ. અચ્છા, બળવો એ કોણ કહેવાય?
એટલે બળવો એટલે કે એ પૂજારી કહેવાય, એને બળવો કહેતા હોય છે.
હમ. હમ. હમ.
એ જઈ અને પછી એ દાણા જોઈ અને બધી મુશ્કેલીઓની વાત કરે કે ભાઈ તમને આવી મુશ્કેલીઓ છે, જો તમને આ દૂર થાય તો તમે પીઠોરો ચિતરાવજો.
સર, કઈ જગ્યા પર પીઠોડાનું ચિત્ર કરવાનું હોય છે?
પીઠોરો એ ઘરની આગળની દિવાલ હોય છે, ઓસરી હોય છે, ત્યાં ચિતરવામાં આવતો હોય છે.
હમ.
અને એ ચિતરાવા માટે પહેલાં તો વાંસના ખપેડા હતા, જેને આપણે કહેવાય દિવાલ, તેના ઉપર ગાયના છાણથી કુંવારી કન્યાઓ 7 વાર લીપણ કરતી હોય, દરરોજ એક વાર, એવી રીતે 7 દિવસ લીપણ કરે.
હમ. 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 હમ.
ત્યાર પછી હા, ના, ખાલી લીપણ જ કરતી હોય છે ગાયના છાણથી.
એક ડિઝાઇન પાડે. આ હા. હા. હમ.
એ લીપણ કર્યા પછી એને 7 દિવસ લીપણ કર્યા પછી 8મા દિવસે એને આમ પ્લાસ્ટર કરે, જેને આપણે કહીએ ધોળતા હોય છે.
હમ. હમ. હમ.
એ પાંડુ નામની માટી હોય છે, વ્હાઈટ માટી. હવે હા, હવે ચૂનો પણ લગાવે છે.
એ માટેથી જ થાય. હમ.
જ્યારે આ કામ કરતા હોય છે ત્યારે બહેનો ઉત્સવ, આનંદ, ગીતો ગાતી કરતી કામ કરતી હોય છે.
હમ.
એ બન્યા પછી એને જે લખારા કહેવાય, એ રાઇટર, જે ચિત્ર દોરનાર છે એને લખારા કહેવામાં આવે છે.
હમ. હમ. અચ્છા.
એને આમંત્રણ આપેલું હોય, એ આવે ત્યારે એને પહેલાં તો એને પવિત્ર કરવામાં આવે.
એમને દહીંથી માથું ધોવડાવી સ્નાન કરાવવામાં આવે અને એક કોરા કપડાં પહેરાવવામાં આવે. અને એ જે દોરનારા ચિત્રકારો છે ને, એમને કોરા કપડાં પહેરાવવામાં આવે અને એ પવિત્ર કર્યા પછી જ એને એ ચિત્રનું કામ કરતા હોય છે.
એ વ્યક્તિને દોરનાર. ઓહો.
પહેલાં તો રંગો છે ને પાવડરના રંગો હતા, પહેલાં વનસ્પતિ રંગો હતા, પછી પાવડરના રંગો.
હમ. હમ.
આ રંગો જે છે એમાં ગાયનું દૂધ અથવા બકરીનું દૂધ અને મોવડાનો ચોખ્ખો દારૂ એ ઉમેરી અને એ રંગો તૈયાર કરવામાં આવે.
હમ. હમ. ઓહો.
અને એ રંગોમાં બ્રશ વાપરતા નહોતા, એ જે વાંસ ખરી ને, વાંસની સળી, એની બ્રશ બનાવી અને રંગો પૂરતા.
હમ. ઓહો, એટલે એકદમ પ્રકૃતિ સાથે જોડાઈને પીઠોડો ચિતરવામાં આવતો.
પ્રકૃતિ સાથે જોડે.
તો સર, એ એક માન્યતા કહેવાય કે એક માનતા માની હોય અને તમે એ માનતા પૂરી થાય, જે જીવનની મુશ્કેલીઓ પૂરી થાય તો એક પીઠોડો ઘરે ચિતરવામાં, એવી પ્રથા હતી કે દરેક વ્યક્તિએ આદિવાસી જે ટ્રાઇબલ વિસ્તારમાં રહેતો હોય એ માનતા માને ત્યારે ચિતરવાનો.
માનતા માને ત્યારે પણ દોરાય અને રાજી ખુશીથી પણ દોરવામાં આવતા હોય છે.
અચ્છા.
એ કોઈ પણ વ્યક્તિ આમ ખુશ થાય કે મારું બધું સારું થયું છે તો રાજી ખુશીથી પણ પીઠોરો દોરાવવામાં આવતો હોય છે.
હમ. અને તમે ખૂબ સુંદર અહીંયા પીઠોડા પ્રસ્તુત કર્યા છે, તો તેની અંદર અશ્વો પણ બનાવ્યા છે, એટલે 5 પ્રકારના અશ્વો છે, તેમાં પણ સરસ કલર છે, ડિઝાઇન છે સર.
આમાં શું છે, પીઠોરો જે છે એના પ્રકાર છે જુદા જુદા, અડધો પીઠોરો અને આખો પીઠોરો.
હમ. હમ.
હવે અડધા પીઠોરામાં એવું હોય છે કે જ્યારે વ્યક્તિને જેટલી ઈચ્છાઓ પૂરી થાય, માનતા પૂરી થાય એટલું ચિત્રણ કરવામાં આવે, જેમ જેમ કરે એમ.
હમ.
અને ત્યાર પછી 5 ઘોડાનો પીઠોરો હોય છે, ત્યાર પછી 9 ઘોડાનો પીઠોરો હોય છે અને બીજો 18 ઘોડાનો પીઠોરો હોય છે.
હમ. હમ. અચ્છા.
18 ઘોડાના પીઠોરામાં 185 જેટલી ફિગરો આવે છે.
ઓ.
એમાં કીડીથી માંડી અને હાથી સુધી દરેક જીવો આવતા હોય છે.
એટલે પ્રકૃતિ કે આદિવાસી જે વિસ્તારો છે તેની અંદર પ્રકૃતિના પૂજક રહેલા છે.
હા
આદિવાસીઓ પ્રકૃતિનું પૂજન કરે છે. સૂર્ય, ચંદ્ર, તારા, વનસ્પતિ, પશુ પક્ષીઓ, તો એ પીઠોડામાં આવરી લેવામાં આવે છે.
હા, કારણ કે આખો પીઠોરો જે છે ને એ 3 વિભાગમાં વહેંચાયેલો હોય છે.
હમ. હમ.
પહેલો ભાગ છે એ સ્વર્ગ સૃષ્ટિ છે.
હમ.
સ્વર્ગના દેવો આવી જાય, સૂર્યચંદ્રથી માંડી અને સૂર્યચંદ્ર એ જીવતા જાગતા દેવ છે અને આદિવાસીઓ પ્રકૃતિ પૂજક છે.
હમ. હમ. હમ.
ત્યાર પછી મધ્યમાં એ દેવ સૃષ્ટિ આવી જાય છે.
હમ.
આ દેવ સૃષ્ટિમાં પીઠોરા દેવ, પીઠોરી, રાણી કાજલ, ત્યાર પછી બાબા ગણેશ, ગામદેવ, બાબા હુડોળ, આ બધા જુદા જુદા જે દેવો છે, દરેક દેવના ઘોડા જુદા જુદા હોય છે.
હમ. હમ. અચ્છા.
ત્યાર પછી એના રંગ પણ જુદા જુદા હોય છે.
હમ.
અને ધારો કે પીઠોરા દેવ છે તો એમના હાથમાં આમ જોઈએ તો પોપટ હોય છે.
હમ. હમ.
પીઠોરી રાણી જે છે એમના હાથમાં પંખો હોય છે.
હમ.
રાણી કાજલ છે એમના હાથમાં કાંસકી હોય છે.
અચ્છા.
કાંસકી એટલા માટે કે જે દુનિયાની જે ગંદકી છે, ખરાબ વસ્તુઓ છે એને સાફ કરે છે, એના માટે સિમ્બોલ હોય છે અને એનાથી એ દેવો ઓળખાઈ જતા હોય છે.
અચ્છા, એટલે હમ. સર, આ આર્ટને તમે ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યો છે, તો કઈ કઈ જગ્યા પર તમે ગયા હતા અને એ જે વિસ્તારમાં તમે ગયા ત્યાં તમે શું શીખ્યા, શું જોયું અને કેવો સારો અનુભવ રહ્યો?
હું રિટાયર થયા પછી તેજગઢ છે છોટાઉદેપુરમાં, તેજગઢના આદિવાસી મ્યુઝિયમ છે, ત્યાંની મુલાકાત લીધી.
હમ. હમ. હમ.
ત્યાં મેં આ જે પિથોરા આર્ટ જોઈ, હું ખૂબ પ્રભાવિત થયો. આમ તો હું લોકકલાનો કલાકાર છું એટલે મને ખૂબ આનંદ થયો.
હમ.
હવે બીજી શૈલીમાં હું કામ કરતો હતો, પણ પછી મને આમ થયું કે ખરેખર આ શૈલી જે છે એ નષ્ટ ન થાય, લુપ્ત ન થાય, તે માટે મારે કામ કરવું જોઈએ.
એ તમે રિટાયર થયા બાદ તમે આ શરૂ કર્યું?
હા, પિઠોરાનું કામ મેં રિટાયર થયા પછી શરૂ કર્યું.
હમ.
આમ તો પહેલાં કરતો હતો, પણ જે ખરેખર કામ મારે કરવું જોઈએ એ રિટાયર થયા પછી કર્યું છે.
હમ.
તેજગઢ ગયા પછી મેં આ શૈલી જોઈ અને ખૂબ પ્રભાવિત થયો.
હમ.
હવે સમયના વહેણમાં ઘણી બધી શૈલીઓ નષ્ટ પામી છે, લુપ્ત થઈ ગઈ છે.
હમ.
હવે આ જે રાઠવા સમાજ જે છે એ જુદા જુદા સંપ્રદાયોમાં વહેંચાયો છે.
હમ.
હવે તેના કારણે એની માનતા થોડીક ઓછી થતી જાય છે. હવે સમય જતાં જતાં આ લિપિ જો લુપ્ત થાય તો ભવિષ્યની પેઢીને કોઈક જાણકારી ન રહે.
હમ.
તો આ જે પિઠોરાના સંવર્ધન માટે એની લોકોને જાણકારી આપવું, એનું સંવર્ધન થાય એના હેતુ હું આ કામ કરી રહ્યો છું.
બહુ સરસ સર. અને આ જે ચિત્ર જે છે તે શું દર્શાવે છે? કારણ કે દરેક પિઠોડા આર્ટની અંદર આ એક બોર્ડર છે અને આ પિઠોડા આર્ટ જે કહેવાય મિત્રો, તો એની અંદર દરેક સિમ્બોલ છે એક પોઝિટિવિટીનું પ્રતીક અહીંયા દર્શાવે છે અને પિઠોડા આર્ટને ભગવાન જે છે તેની સાથે કમ્બાઈન કરવામાં આવ્યું છે, એટલે કે તેને એક વન ભગવાન તરીકે જ આદિવાસી લોકો પૂજતા હોય છે આ પિઠોડાને.
હા,
તો સર, આ પહેલાં તો આ શરૂઆત કરીએ કે આ શું કહેવાય?
આ પિક્ચર જે છે, પેઇન્ટિંગ જે છે એ છોટાઉદેપુર વિસ્તારનું છે.
હમ.
આ બોર્ડર જે છે ને એ આખી બોર્ડર એ પૃથ્વીની બોર્ડર છે.
હમ. અચ્છા. હા.
હા, આ પૃથ્વીના ચાર ખૂણા બતાવેલા છે. આ ત્રિકોણ આકાર જે છે ને એ પર્વતો છે અને વૃક્ષો છે.
હમ. હમ.
આ પૃથ્વીમાં જવા માટેનો દરવાજો છે.
અચ્છા. અચ્છા.
જ્યારે પૃથ્વી ઉપર કંઈ અઘટિત કૃત્યો થતા હોય ત્યારે આ જાણકારી આપે છે.
હમ. અચ્છા.
વાઘ જે છે એ રક્ષણ કરતા છે.
હમ.
એ ત્યાર પછી આ જે ચિત્ર તમે જોઈ રહ્યા છો એ રાજા રાવણનું ચિત્ર છે.
હા
રાજા રાવણ એ કંઈક રામાયણનો રાવણ નથી.
હા હા.
આ રાવણ 12 માથાનો ધણી છે, 12 દિશાઓનો રખેવાળ છે.
હમ હમ
જ્યારે પીઠોરાની મધરને જ્યારે પીઠોરાનો જન્મ થવાનો હતો ત્યારે આ 12 માથાનો ધણી એ તેમની રક્ષણ કરતો હતો.
હમ હમ
ત્યાર પછી આમ આપણે જોઈએ તો આ જે ચિત્ર છે એ આભા કણબીનું ચિત્ર છે.
હમ હમ.
પૃથ્વી ઉપર ખેતીનું સંશોધન કરનાર એ આભો કણબી છે.
પૃથ્વી ઉપર ખેતીનું સંશોધન કરે આભો કણબી એનું નામ છે કે જેમણે સંશોધન કર્યું હતું.
સંશોધન કરનાર કણબી છે. હા, હા, અને એ પાછા પીઠોરા દેવના સસરા થાય છે.
અચ્છા, હા.
એ રીતે છે. આ જે વડીઓ વાણીઓ છે એની આ ગાડી બતાવવામાં આવી છે.
હમ
આ કોઠાર છે.
હમ
આ ચિત્ર જે છે ને, આદિવાસીઓ હંમેશા આપણે રાઉન્ડ જે ઘડિયાળ આપણું હોય છે ને તે આમથી આમ ફરતું હોય છે, પણ આદિવાસીનું રાઉન્ડ જે છે ને આમથી આમ જમણેથી ડાબી તરફ ફરતું હોય છે.
હમ હમ હમ. અચ્છા.
એમનું ગણતરી પણ, પૃથ્વી પણ જમણેથી ડાબી તરફ ફરે છે, ગાડીનું વ્હીલ, સાયકલનું વ્હીલ પણ જમણેથી ડાબી તરફ ફરે છે.
હા
એ પ્રકૃતિ સાથે આ લોકોની ચાલે છે, કારણ કે પ્રકૃતિ સાથે જીવતા આ લોકો છે.
હા. હમ હમ
પહેલો બે ચિત્ર જે છે, આ ચિત્ર જ્યારે પહેલાં પીઠોરો દોરવામાં આવે ત્યારે પહેલું બાબા ગણેશનું ચિત્ર, આપણે ગણેશ, હા ગણેશ, એ ગણેશ કે હા, અને એટલે આ વાદળી રંગનો ઘોડો છે, જેને બાધા રાખી હોય, માનતા રાખી હોય, એની પાસે પહેલો રંગ અહીંયા પુરાવી અને ત્યાર પછી એની શરૂઆત કરવામાં આવે છે.
હમ હમ. આ બાબા ગણેશ કહેવાય. ગણેહ. હમ. અચ્છા, વાદળી રંગ જ હોય.
વાદળી રંગનો જ ઘોડો હોય અને પહેલો ગણેશનો ચિતરવામાં આવે, પછી આખું ચિત્ર દોરવામાં આવે.
હમ
આ જે છે રાણી કાજલ છે, એ પીઠોરા દેવના માતાજી છે.
હમ
આ વરસાદની દેવી છે.
હમ. વરસાદની.
હા, મધ્યપ્રદેશમાં એમનું એક મંદિર છે, ત્યાં જો વરસાદ ન પડે અને તમે ત્યાં આ લોકો પાણીના બેડા લઈને જતા હોય છે, અને પૂજારી બળવો જેને આપણે કહીએ એ ટેક રાખે કે માતાજી જો વરસાદ નહીં પડે તો અન્ન પાણી નહીં લઉં.
હમ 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 હમ.
આ સુધી એવું નથી બન્યું કે વરસાદ નથી પડ્યો.
ઓહો.
એ પૂજા કર્યા પછી લોકો નહીને આવતા હોય છે.
તેમના હાથમાં પોપટ છે અને કાસકી છે.
ના, કાંસકી છે ને એ ગંદકી સાફ કરે છે, ધરતી ઉપર જે કંઈક અનિષ્ટ તત્વો છે એને સાફ કરે છે.
અને પોપટ?
એમના હાથમાં પોપટ તો એમનું પ્રતીક છે.
અચ્છા, પોપટ એમનું પ્રતીક છે.
હા, પ્રતીક છે.
એટલે દરેક જે દેવી દેવતાઓ છે તેમનું પ્રતીક છે, જે એનિમલ છે તેને પ્રતીક તરીકે સિમ્બોલાઇઝ કર્યું છે.
હા, આ જે છે એ પીઠોરી દેવી છે, એ પીઠોરાના વાઈફ છે.
હમ. હા.
એમના હાથમાં પંખો હોય છે.
હમ.
ત્યાર પછી પંખો એ સાફ કરવા માટે હોય છે.
પંખો કેમ સર? હમ થોડું વાતાવરણ શુદ્ધ કરવા માટે.
હા હા. ત્યાર પછી આ પીઠોરા દેવ છે, એ આ પીઠોરા દેવ છે.
હમ
ત્યાર પછી આ જે છે એ ઇન્દ્રાજા છે.
હમ
ઇન્દ્રાજાનો લીલો ઘોડો હોય છે.
હમ
ઇન્દ્રાજા એ ઇન્દ્ર અને એ પીઠોરા દેવના મામા થાય.
હમ હમ હમ.
આ ગામદેવ છે.
અચ્છા.
આ જે બોર્ડર છે ને, આ જે ઉપરની, એને અસાદ કહેવામાં આવે.
હમ. અસાધ.
અસાદ, અસાદ એટલે અથવા તો એને છત્તર પણ કહેવામાં આવે, કોઈ દેવના ઉપર ધરીએ છે ને એ પણ આ બે ગામની બોર્ડર કહેવામાં આવતી હોય છે.
હમ હમ. અચ્છા.
એ આમ જુદી જુદી રીતે દર્શાવવામાં આવતા હોય છે.
હમ હમ હમ
ત્યાર પછી ચંદ્રદેવ અને સૂર્યદેવ.
હમ
આ કરોળિયો બતાવ્યો છે, વાંદરા બતાવ્યા છે.
હમ
જ્યારે અનાજની તંગી પડી, વરસાદ નહોતો પડતો, ત્યારે સ્વર્ગની અંદર અનાજ લેવા માટે આ જાય છે.
હમ. અચ્છા.
ત્યારે નીચે જુએ છે ને તો પેલા વાંદરા પણ ચડતા હોય છે.
હમ હમ.
તો જુઓ, ભાઈ તમે કેમ જાઓ છો? તો કે અમે કરોળિયાના તાંતણે ચડી ચડીએ છીએ.
હા.
એટલે તાંતણો તોડી નાખે છે. એટલે એ છે ટીમરૂના ઝાડ ઉપર પડે છે ને ટીમરૂનું જે ઝાડ હોય છે ને એ થોડુંક બળેલું એક ઠૂઠું હોય છે, એના ઉપર પડે છે ને એટલે વાંદરાનું મોઢું કાળું થઈ જાય છે.
હમ. અચ્છા, એવી વાયકા છે.
એવી રીતે છે આ, એવી વાર્તા વાયકા છે. પછી આમ આ બધા દેવો છે જુદા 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 જુદા.
હમ.
આ જે છે મુસેટી કહેવાય.
મુસેટી.
મુસેટી એટલે કે કોઠી, અનાજની કોઠી.
હમ
ત્યાં આ વિસ્તારની અંદર છે ને વાંસની કોઠી બનાવવામાં આવતી હોય છે.
હમ
ત્યાર પછી આ જે પાંચ ઘોડા છે એ પાંચ ઘોડા એ ખત્રીજના છે.
હમ. અચ્છા.
જ્યારે પિક્ચર બનાવ્યા પછી એમના જે મૃત્યુ પામેલા જે પૂર્વજો છે એમના ઘોડા દોરવામાં આવતા હોય છે, સિમ્બોલાઇઝ.
પછી એમને સિમ્બોલાઇઝ કરીને, એમને યાદ કરીને.
હા. ત્યાર પછી આ, હા, દરેકના અલગ અલગ કલર હોય છે.
એનો કલર હોય છે સર?
પણ એની સાથે સાથે આ જે પિક્ચર થાય ને એ લખાયા પછી આ બાજુની દિવાલ હોય ત્યાં ઘણા બધા ઘોડા દોરવામાં આવે.
હમ હમ
એ ઘોડા છે ને આ જે કોઈ પણ પર્વત ઉપર જુદા જુદા દેવો છે, આપણા જે દેવો છે એ બધા દેવોના ઘોડા પણ દોરવામાં આવતા હોય છે.
હમ. અચ્છા.
કોઈ બાકી નથી રાખવામાં આવતું.
બધા.
હા, એટલે આ આખી જે લિપિ છે બહુ સરસ છે. અને આ ખરેખર તો આ વિસ્તાર જે છે ને એ એની જે શૈલી છે બહુ કલાત્મક છે, ભવ્ય છે, સાથે સાથે દિવ્ય પણ છે.
તમે આ વિસ્તારની વિઝિટ કરી તો તમને બીજું શું જાણવા મળ્યું? તમે પીઠોડા આર્ટ શીખ્યા, જાણ્યા, સમજ્યા, બીજું તમને શું જાણવા મળ્યું કે જે જીવનમાં અત્યારે હાલની પરિસ્થિતિમાં લોકો સાથે તમે શેર કરવા માંગતા હોય અને ખૂબ ઉપયોગી છે?
આ પ્રકૃતિના તત્વોને પૂજનારા લોકો છે.
હમ
આ લોકોને મેં જોયું કે જ્યારે કે કવાંટ વિસ્તાર છે ત્યાં સફેદ ઘોડો છે ને એ કણશ્રી માતાનો હોય છે.
હમ
તો આ લોકો જ્યારે ખેતી થાય, વાડામાં પણ અનાજ થાય, કોઈ પણ વસ્તુ થાય, તો એ લોકો માતાજીને ચઢાવ્યા વિના કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા નથી.
હમ. હમ.
એટલે પ્રકૃતિના જે તત્વો છે એનો જે ઉપયોગ કરે છે એનો આભાર માનીને જ એ લોકો એનો ઉપયોગ કરતા હોય છે.
અન્ન ગ્રહણ કરે છે કે
હા, અને જ્યારે કોઈ કામ કરતા હોય, હું તો કહું નહાતા હોય ત્યારે પણ જોહાર બોલતા હોય છે.
જોહાર એટલે કીર્તન.
જોહાર એટલે પ્રકૃતિનો જય.
હમ હમ.
પ્રકૃતિની આ જય બોલાવી હું તમારો ઉપયોગ કરું છું, એનો જય બોલાવીને જ એનો ઉપયોગ કરતા હોય છે.
એનો આભાર વ્યક્ત કરે છે.
આભાર વ્યક્ત કરીને જ એ.
ગ્રેટિટ્યૂડ.
હા,
સર, તમે પીઠોડા આર્ટની જે માહિતી આપી એ ખૂબ સુંદર રીતે કે તેઓ શું વિચારી રહ્યા છે, તેમની પ્રકૃતિને તેટલો કેવું જતન કરી રહ્યા છે. પાછળનું જે આર્ટ છે તેમાં પણ અલગ અલગ જે તમે પેઇન્ટિંગ બતાવ્યા છે, એક વાત કહેવાની શરૂઆત કરી છે, તો તેની અંદર એક બ્લેક કલરનો ઘોડો પણ છે, તેની ઉપર એક બિરાજમાન છે. તો સર, એ શું કહેવાય છે?
એ કાળુ રાણા કરીને ગામદેવ છે.
હમ.
જ્યારે એ ગામની રક્ષા કરતા હોય છે, ગામમાં કોઈ નેગેટિવ ચીજ વસ્તુઓ ન આવી જાય અને તેના માટેના એ દેવ છે.
હમ.
તો પહેલાં એમને આમંત્રણ આપવાનું હોય છે વિધિ કરીને. આ દરેક ચિત્ર દોરાય ને ત્યારે જે બળવા હોય એનું ગાયણું ગાતા હોય છે, ગીત.
હમ. હમ. હમ.
ગાયણું એને ગીત કહેવાય.
હમ. હમ.
જેમ આપણે વેદોમાં સ્તુતિઓ છે ને, તેમ આમાં એ આદિવાસીની આ સ્તુતિઓ છે દેવોની.
હમ. ઓહો.
એ તો ખરેખર તો આદિવાસીનો આ વેદ કહેવાય.
હમ.
જે હા, વેદ કહેવાય.
પીઠોડા આર્ટ એ વેદ કહેવાય.
એની દરેકનું ગીતો હોય છે. જેમ વેદમાં ગીતો લખેલા છે, ઋચાઓ લખેલી છે ને, તેમ આ દરેકના ગીત હોય છે એમની ભાષામાં લખાયેલા.
હમ. હમ.
અને એ ગાતા હોય, એ ચિત્ર દોરાતું હોય ને ત્યારે પણ એના વિશે એની સ્તુતિ થતી હોય છે.
ઓહો.
ત્યાં આમ એક બાજુ એની સ્તુતિ થાય, એક બાજુ ડાક વાગતી હોય, વાજિંત્રો વાગતા હોય, પેલું પાલું ગીત ગાતા હોય અને એક બાજુ ચિત્ર દોરાતું હોય.
હમ. અચ્છા, તમારા એક પેઇન્ટિંગમાં પણ એવું દર્શાવવામાં આવ્યું છે કે એક બાજુ વાજિંત્ર વાગતા હોય ને પીઠોડા આર્ટની રચના થતી હોય.
હા, એ
તો તમારું અલગ અલગ જે પેઇન્ટિંગ છે તે પણ એક માહિતી આપી રહ્યું છે, પ્રકૃતિનું જતન કરવાની વાત કહી રહ્યું છે સર. સાથે સાથે બીજું એક અહીંયા પાછળનું જે પેઇન્ટિંગ છે કે તેના પણ 10 માથા છે, સાપ છે.
આ છે એ બાર માથાનો ધણી કહેવાય એને.
હમ.
એ રાજા બાર માથાનો રાજા રાવણ કહે છે ને, પણ એ રાજા રાવણ એ રામાયણનો રાવણ નથી, સમજો.
હમ. હમ. હમ.
એ આ 12 માથાનો ધણી છે.
હમ.
એના 12 માથા છે, રાવણને 10 હતા. એટલે આ 12 દિશાઓનો રખેવાળ છે.
અચ્છા. ઓહો, તો આપણા કરતાં પણ એડવાન્સ કહેવાય આદિવાસી.
એડવાન્સ હતા.
હમ.
એટલે એ 12 દિશાઓનો રખેવાળ છે અને એ રક્ષા કરતો હોય છે. જ્યારે પીઠોરાનો જન્મ થાય છે ને ત્યારે સ્વર્ગમાંથી આવી એની રક્ષા કરે છે.
હમ.
એ મૈથુન એ સર્જન છે, એના વિના સર્જન નથી.
હમ. નથી. હા.
તો તમે વિચાર કરો કે 12,000 વર્ષ પહેલાં આજે પણ તમે આવું કોઈક ચિત્ર દોરે ને તો મીડિયામાં પેલામાં આ છે તે કેટલી બધી પ્રોબ્લેમો થતા હોય છે.
હમ. હમ.
પણ આપણા કરતાં 12,000 વર્ષ પહેલાં પણ આ આદિવાસીઓ કેટલા એડવાન્સ હતા કે એના વિના સર્જન નથી.
હમ. હમ.
વસ્તુને જોવાની એક દ્રષ્ટિ છે.
નજર.
હા, એમની એક પવિત્ર કેટલી નજર હતી ને એમને ખબર હતી કે એના વિના સર્જન નથી, તો સૃષ્ટિનું સર્જન એનાથી છે એ બતાવે છે.
હમ.
હું નિમિષા તડવી, ચિત્રકાર રમેશભાઈની દીકરી.
અને તમારા ફાધર સાથે તમે આજે એક્ઝિબિશનમાં હાજર છો અને તમે ખૂબ સપોર્ટ કરી રહ્યા છો, તો તમારા ફાધરની આ સફર છે તેમાં તમે કેટલા સામેલ છો અને તમે પીઠોડા આર્ટ તેમને દોરતા જોયા છે, સપોર્ટ પણ કર્યો છે, તો તમે કેટલા સામેલ છો?
ખૂબ સરસ. પહેલાં તો તમે સવાલ કર્યો, ખૂબ જ આનંદ થયો, કારણ કે દરેક કલાકારની એક સાધના હોય છે, એક મહેનત હોય છે અને તેનું પરિણામ તમે અત્યારે ખૂબ સુંદર રીતે જે ચિત્રકલામાં કંડાર્યું છે, તમે નિહાળ્યું જ છે.
હમ. હમ.
અને તમે અહીંયા આવ્યા અને તમે કહ્યું કે પોઝિટિવિટી અહીંયા ફીલ થઈ રહી છે. તો સૌથી પહેલાં તો પિઠોરા આર્ટ લિપિ જે 12,000 વર્ષ જૂની કલા લિપિ છે, તો તેમને એમને continue 2 years, minimum 2 years up પણ સર્ચ કર્યું છે તેમને.
હમ.
અને એવું પણ નથી કે માત્ર ચોપડીમાં રીડ કરી અને એના પછી તેમને આ ચિત્ર બધા દોર્યા છે અને પ્રદર્શન કર્યું છે, એવું કાંઈ નથી. પરંતુ તેમણે સર્ચ કર્યું છે, તે એરિયામાં ગયા છે, ત્યાંના લખારા છે, તે બડવાઓ છે, તો તેમને મળ્યા છે અને સર્ચ કરી પૂર્ણ જાણકારી લઈ અને એના પછી પૂર્ણ જાણકારી લઈ અને આ ચિત્ર અહીંયા દર્શાવવામાં આવ્યું છે.
હમ. હમ.
અને પિઠોરા દેવ જે અમારા માટે પૂજનીય છે ને, એટલી ધાર્મિકતા આ ચિત્ર જોડે જોડાયેલી છે.
હમ. હમ.
અને મહેનતની વાત કરીએ તો સમયનું કહે ને કે કલાકારને જ્યારે મન ચોંટી જાય છે કે લાગી જાય કે આપણે કાર્ય કરવું છે, તો ત્યારે તે સમય નથી જોતો.
હમ. તમે કેટલા સપોર્ટ કરતા હતા?
અમે સપોર્ટમાં તો એવું છે કે જ્યાં જ્યાં કહે ને કે એક કલાકારને જ્યારે આગળ વધતું હોય ને, તો એનો પીઠબળ તેનો પરિવારના સદસ્ય હોય છે.
એમાં દીકરી વધારે, કારણ કે સપોર્ટ વધારે કરે.
યા, બિલકુલ સાચું કહ્યું. પણ પિતાશ્રી કલાકાર છે, હું પણ કલાકાર છું. કલાકાર કલાકારને જાણીએ છીએ કે તેમની મહેનત માટે એક સપોર્ટ ખૂબ હોવો જોઈએ.
હમ.
તો તેમને હંમેશા અમે લોકો સારો સપોર્ટ આપતા રહ્યા છે. રાત દિવસ તે પેઇન્ટિંગ કરતા રહે છે. રાત્રે 2 વાગે, 3 વાગે જાગીને પણ કાર્ય પ્રવૃત્તિમાં રત રહેતા હોય છે.
હમ.
તો તેમને હંમેશા અમે લોકોએ સારી રીતે એમને સપોર્ટ આપ્યો છે. અને કહે છે ને કે જેટલા મનથી પ્રફુલ્લિત કલાકાર હોય ને, તો તેમને કાર્ય પ્રવૃત્તિ કરવામાં ઓર પણ નિખાલસતા આવી જાય છે.
હમ. હમ.
તો હંમેશા તેમને પ્રફુલ્લિત મન રાખીએ છીએ અને તેમને સપોર્ટ આપતા રહીએ છીએ.
અને પિઠોરા આર્ટ વિશે આજે આપણે માહિતી મેળવી રહ્યા છે ને એક સિનિયર જે ટીચર છે, આર્ટિસ્ટ છે, તે આપણી સાથે જોડાયા છે, હંસાબેન. તો હંસાબેન, પિઠોરા આર્ટ વિશેની માહિતી રમેશ સરે અમને આપી અને તમે એક સિનિયર આર્ટિસ્ટ છો, ટીચર છો, તો પીઠોડા આર્ટ વિશે તમે આજે શું કહેવા માગશો અને આર્ટિસ્ટે અહીંયા જે પોતાની આર્ટને પીઠોડા તરીકે કંડારી છે તેના વિશે શું કહેશો?
હવે હું હંસા પટેલ અને એક ચિત્રકાર પણ છું. અને જે રમેશભાઈ તડવી જે એમને પિઠોરા આર્ટવર્ક પર બહુ સરસ કામ કર્યું છે. અને આ આર્ટવર્ક કરવા માટે એ ઘણી બધી આદિવાસી જે સિટી છે, ગામડાઓ છે, એમાં ફર્યા છે અને ત્યાં એ બધાની માહિતી લીધી કે ભાઈ જન્મથી માંડીને જે લગ્ન સુધી, અને એ રીતનું એમને એમની પાસેથી સમજીને પછી એની ઉપરથી એમને ચિત્રો બનાવ્યા છે.
હમ હમ
અને પિઠોરા આર્ટવર્કમાં કેવું છે કે એ આદિવાસી લોકો પોતાના જ્યારે આવા પ્રસંગો, ઉત્સવ આવે ને ત્યારે પોતે આવા સરસ ચિત્રો કરતા હોય, પણ એ લોકોને એનોટોમીની બહુ ખબર ના હોય, પણ જે એમના રૂટિનમાં જે પક્ષીઓ, પ્રાણીઓ, માણસો જે કામ કરતા હોય એ બધાનું એ રીતે કામ કરીને પોતે આજે આ કામ કંડાર્યું છે. બીજું કે એમાં કલર, આપણે બધા કલરની ચોઈસ એવી રીતે લઈએ, પણ એ લોકોના એવા ડિફિકલ્ટ કલર્સ હોય કે આપણે ગ્રીન જોડે પીળો લેવો હોય તો આપણે ના લઈ શકીએ, બાકી એ લોકો તરત લઈ શકે.
હમ
આપણે ઘોડો એટલે એમ કે ભાઈ બ્રાઉન કલરનો જ હોય, હાથી એટલે કાળો જ હોય, પણ એ લોકો બ્લુ, રેડ એવા બધા કલરથી જે એનિમલમાં કલર કરે છે બહુ જ સરસ રીતે કરે છે.
હમ
અને જે એની આ આર્ટમાં જે બોર્ડર, આખા ચિત્રને બોર્ડરનો જે ઓપ આપે છે તો તમને ચિત્ર એટલું સુંદર લાગે.
હમ
અને એ લોકોની એક ટિપિકલ ડિઝાઇન છે, એટલે એ ડિઝાઇન ના હોય ને તો આ શોભે નહીં.
શોભે નહીં આમ, ડિઝાઇન પરથી જ આખું ઊભા થાય.
હા ને, અને જે એમને કપડામાં કલર લીધા છે એ જ કલર બોર્ડરમાં લીધા છે.
હમ
અને રમેશભાઈ તો આનું બહુ જ સર્ચ કરીને પછી આટલા ચિત્રો બનાવ્યા. અને એમને તો સૌ પહેલાં એક કલાગૌરી બુક એમને બનાવી હતી, એમાં તમે જે અલંકારિક ફોર્મ, સૂર્ય, માછલી, હાથી, ગાય, ઘોડા, એ બધાના અલંકારિક ફોર્મ એટલા બધા કર્યા છે.
હમ
અને તે સાથે પાછા કમ્પોઝિશન, જે બધા પ્રસંગો બનતા હોય, ગામડાના છે, લગ્નના છે, પાણી ભરવા જતી સ્ત્રીઓ પૂજા કરે, એનું એમને એ જે એક સુંદર ચોપડી બનાવી છે ને એ તો ખરેખર અદ્ભુત જ છે.
હમ
અને ત્યાર પછી આ કામ એમનું જોવા મળ્યું છે, આ તો એનાથી પણ અદ્ભુત છે.
અરે
અને ચોપડીમાં જે કામ કર્યું છે ને ખરેખર કે એ ડ્રોઈંગ ખાલી એક આપણે ચોરસ પેપર પર ખાલી બ્લેક પેનથી કરીને મૂકીએ ને તો આપણા ઘરની શોભા વધી જાય.
ઓહો,
એટલું સુંદર કામ કરેલું છે. અને મને તો કાલે હું આવી અને આ જોયા પછી તો મને એટલો આનંદ આવ્યો અને અભિનંદન તો કેવી રીતે આપી શકાય? આટલું સરસ કામ કર્યું હોય તો સવાલ જ નથી કે અભિનંદન આપીએ, એનાથી વધારે આપવા જોઈએ.
નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવ્યું હતું આર્ટની સફર પર અને રમેશ તડવી સાહેબ આર્ટિસ્ટે આપણને ખૂબ સુંદર મજાની માહિતી આપી કે પીઠોડા આર્ટ કેવી રીતે તેમને કંડાર્યું અને ઝીણવટભરી જે માહિતી છે, એક મેસેજ આપી જતી હોય છે. તમે આર્ટને જ્યારે અહીંયા નિહાળો છો તો જે અલગ અલગ સિમ્બોલ છે તે એક પોઝિટિવિટીનું પ્રતીક છે કે જે આદિવાસી જે વિસ્તારમાં જે આદિવાસીઓ રહે છે તે પ્રકૃતિ સાથે જોડાઈને, પ્રકૃતિની પૂજા કરીને પોતાના જીવનને કેવી રીતે પ્રકૃતિ સાથે જોડીને જીવે છે તેની ખૂબ સુંદર મજાની માહિતી આપી. અને પીઠોડા આર્ટ જે રીતે અહીંયા કંડારવામાં આવી છે, તેના જે કલર છે એ આપણને ખૂબ અટ્રેક્ટ કરી રહ્યા છે. તો આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને વિવિધ આર્ટની સફર પર લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. આવજો.